દેશ વિદેશમાં પ્રખ્યાત એવી swaminarayan મંદિરની લાડુડીઓ ઘરે આપણે કઈ રીતે બનાવી શકીએ છીએ એ હું તમારી સાથે શેર કરીશ. તો અહીંયા બે કપ જેટલો આપણે ચણાનો કરકરો લોટ લેવાનો છે. જી હા ફ્રેન્ડ્સ, swaminarayan મંદિરની લાડુડી બનાવવા માટે આપણે અહીંયા કરકરા લોટનો જ ઉપયોગ કરીશું. ઝીણા લોટના ઉપયોગથી એવું તમને ટેક્સચર નહીં મળે. તો અહીં તમે જોઈ શકો છો આ રીતનો કરકરો લોટ આરામથી માર્કેટમાં મળી જાય છે. તો આ વજનમાં જોઈએ તો ચારસો ગ્રામ જેટલો આપણે લોટ લીધો છે. હવે આની અંદર આપણે ધ્રાબો દઈશું. તો ધ્રાબો દેવાથી જે કણી પડશે એના કારણે આ આ લાડુડી છે ને કરકરી તૈયાર થાય છે. તો પચાસ ગ્રામ જેટલું ઘી ગરમ કરીને લીધું છે ને પચાસ ગ્રામ જેટલું દૂધ જે ઠંડુ છે એ આવી રીતે બંને એકસાથે મિક્સ કરીશું અને ત્યારબાદ લોટની અંદર સારી રીતે આપણે એને મિક્સ કરી લેવાનું છે, જેથી પ્રોપર આપણો ધ્રાબો તૈયાર થઈ જાય. અહીં એક એક કણીમાં આ ધ્રાબાનું મિશ્રણ લાગવું જરૂરી છે. હવે ઘી નાખ્યું તે ગરમ હતું એટલે આપણે પહેલાં ચમચીની મદદથી આવી રીતે મિક્સ કરી લઈશું. સીધો હાથ નહીં નાખીને તે દાજી જવાશે. તો ઘીને સારું ગરમ કરી લેવાનું અને ત્યારબાદ હાથની મદદથી આવી રીતે ચોળી ચોળીને એક એક દાણામાં આ ધ્રાબાને મિક્સ કરવાનો છે. તો બંને હાથનો ઉપયોગ કરીને મેં અહીંયા કણે કણમાં ધ્રાબો દઈ દીધો છે. હવે આને રેસ્ટ આપવાની જરૂર નથી, ફક્ત આવી રીતે તમે મિક્સ કરશો, કારણ કે આપણે ઓલરેડી પહેલેથી જ દાણાદાર લોટ લીધો છે એટલે થોડી વારમાં જ ઘી અને દૂધ એ લોટ પી જાય છે અને આ રીતનું એકદમ ડ્રાય મિશ્રણ તૈયાર થાય છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે મોટી કણી તૈયાર થઈ છે. હવે આવી રીતે ભાત ઓસાવાનું છે ચાળણી હોય એનો હું ઉપયોગ કરી રહી છું. તમે ઘઉં ચાળવાની ચાળણીનો પણ ઉપયોગ કરી શકો છો. આમાં કાણા મોટા હોવાથી કણી છે ને મોટી તૈયાર થાય છે અને ખાતી વખતે કરકરો ટેસ્ટ આવે છે. તો એ બહુ જ સરસ ટેક્સચર તમને મળશે આનાથી. તો તમે જોઈ શકો છો કેટલી સરસ મોટી કણી આપણી પડી છે. અહીં આપણે બધા લોટને આ રીતે ચાળી લીધો છે ને એ લોટનું ટેક્સચર જુઓ, પહેલાં કરતાં એકદમ પરફેક્ટ કણીદાર આપણો આ મગસ તૈયાર થશે. હવે અહીંયા કને આ લોટને આપણે સાઈડમાં મૂકી દઈશું. એક પેન લઈ લેશો અથવા તો કઢાઈ લઈ શકો છો, જેનામાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલું જ પાણી નાખીશું, વધારે પાણીનો ઉપયોગ નહીં કરીએ. હવે ચારસો ગ્રામ લોટની સામે આપણે બસો ગ્રામ જેટલી ખાંડ લીધી છે. ગેસની ફ્લેમને અત્યારે હાઈ જ રાખવાની છે અને ખાંડ થોડીક પીગળે ત્યાં સુધી આપણે રાહ જોઈશું. આ કરવાનું કારણ હું તમને આગળ જણાવીશ કે આ પ્રોસેસ આપણે શું કામ કરી રહ્યા છીએ. અહીં તમે જોઈ શકો છો કે સારી રીતે મિક્સ કરતાં ખાંડ અને પાણી સારી રીતે બંને મિક્સ થઈ ગયા છે અને ધીમે ધીમે ખાંડ છે ને પીઘળવા લાગશે. અહીં હું ક્લિપને ફાસ્ટ પણ નથી કરી રહી, કારણ કે તમે જો પરફેક્ટ એનું ટેક્સચર નહીં સમજી શકો ને તો આની ચાસણી તૈયાર થઈ જશે. તો અહીંયા આપણે ચાસણી નથી બનાવવાની, એ વાતનું ધ્યાન રાખજો. એટલે હું કન્ટિન્યુ તમારી સાથે કોઈ પણ ફૂટેજને કટ કર્યા વગર શેર કરી રહી છું, કારણ કે આ કરવું જરૂરી છે. આના કારણે તમને પરફેક્ટ ટેસ્ટ મળશે અને ટેક્સચર પણ. આ એકચ્યુઅલી આપણે બુરુખાંડ બનાવી રહ્યા છીએ. હવે મારા ઘણા વ્યૂઅર્સ છે એ અબ્રોડથી પણ છે, તો ત્યાં બુરુખાંડ ઇઝીલી અવેલેબલ નથી હોતી. તો ઘરે બુરુખાંડ તમે કઈ રીતે બનાવી શકો છો એની હું આ રેસિપી તમારી સાથે શેર કરી રહી છું.
ખાંડના પાવડરની જગ્યાએ જ્યારે તમે બુરું ખાંડ વાપરો છો તો બુરું ખાંડ છે ને એ લોટ સાથે ભળીને પોતાનું ટેક્સચર ગુમાવતો નથી, એટલે કે લોટ છે ને ઢીલો નથી પડી જતો અને પરિણામે તમને પરફેક્ટ ટેસ્ટ મળે છે, ટેક્સચર મળે છે. અને આ લાડુ છે ને તમે અઠવાડિયા પછી પણ ખાશો ને તો સેમ ટેસ્ટ મળશે, બિલકુલ પણ ડ્રાય નહીં થાય. તો અહીં આ ટેક્સચરને સમજવું જરૂરી છે. હવે તમે અહીંયા જોઈ શકો છો કે ધીરે ધીરે ખાંડ પીગળવા લાગી છે. જો અહીંયા તમે ધ્યાન નહીં દો તો આ ખાંડની ચાસણી પણ તૈયાર થઈ શકે છે. તો ગેસની હાઈ ફ્લેમ રાખવાની છે, પાણી બહુ ઝાઝું નથી નાખવાનું. આ બે વસ્તુનું તમારે ધ્યાન રાખીશું અને કન્ટિન્યુ આપણે ચલાવતા રહીશું જ્યાં સુધી થોડી ખાંડ પીગળી ન જાય અને બબલ્સ ફૂટવા ન લાગે. તો swaminarayan મંદિરની જે લાડુડી હોય છે ને એમાં બુરુ ખાંડનો જ ઉપયોગ કરવામાં આવતો હોય છે. આમ તો યુઝ્યુઅલી માર્કેટમાં બુરુ ખાંડ મળતી હોય છે, પણ એ ઘરે બનાવો એના કરતાં વધારે કોસ્ટલી હોય છે. તો ઘરે તમે આરામથી ઇઝીલી બનાવી શકો છો, ફક્ત તમને અહીં ટેક્સચર સમજવાની જરૂર છે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આવી રીતે પરપોટા થવા માંડ્યા છે અને ખાંડ છે ને થોડી પીઘળવા માંડી છે. તો આ સ્ટેજ સુધી આપણે એને કૂક કરીશું. અહીં તમે જોઈ શકો છો અમુક અમુક ક્રિસ્ટલ્સ હજી ખાંડના દેખાઈ રહ્યા છે, એકદમ એ મેલ્ટ નથી થઈ ગઈ. તો અહીં આ સમયે જ્યારે આ ટેક્સચર મળે ને ત્યારે આની અંદર આપણે એક ટીસ્પૂન જેટલું ઘી નાખીશું. તો ઘી છે ને ઘીને કારણે છે ને આ જામી નથી જતું, નકર બુરું ખાંડ છે ને જામી જાય છે, ગંઢા થઈ જાય છે ને પછી એને ભાંગવા સરળ નથી હોતા. તો આ સ્ટેજ સુધી એકદમ ફીણ્યું ફીણ્યું ટેક્સચર મળે અને ખાંડ એકદમ પ્રોપર પીગળી ન હોય ને ત્યારે આ સમયે આની અંદર આપણે એક ટીસ્પૂન જેટલું ઘી નાખીશું. અહીં ઘીનું પ્રમાણ તમારે વધારે પણ નથી નાખવાનું, એ વાતનું ધ્યાન રાખજો. જોઈ શકો છો ફક્ત એક ટીસ્પૂન જેટલું જ આપણે નાખીશું. જો વધારે નાખશો ને તો પણ અહીં ખાંડની ચાસણી થઈ જશે. જો હવે ઘી નાખ્યું ને તો ફટાફટ આ મિશ્રણ ડ્રાય થવા લાગ્યું છે અને આ બુરું ખાંડ તૈયાર થવા લાગ્યું છે. એટલે કે જે પહેલાં ખાંડ આપણે નાખી હતી ને એ જ ફોર્મમાં ખાંડ પાછી તૈયાર થઈ જશે. તો કન્ટિન્યુ આપણે ચલાવતા રહીશું અને જ્યાં સુધી આની અંદરનું મોઇશ્ચર દૂર ન થઈ જાય, એટલે કે આ powder powder in the sense કે આ ડ્રાય ન થઈ જાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. તો કન્ટિન્યુ ચલાવતા રહેવાનું છે આ સ્ટેજ ઉપર. અહીં તમે જોઈ શકો છો કે બધું જે અંદરનું મોઇશ્ચર હતું ને એ જવા લાગ્યું છે અને ખાંડ છે ને જે પહેલાં આપણે જે ફોર્મમાં એડ કરી હતી ને એ જ ફોર્મમાં પાછી આવી જશે. જ્યારે આપણે ખાંડને કૂક કરી તો એ ખાંડ પીગળી ગઈ હતી, પણ જ્યારે તમે એને ઘી ઉમેરશો તો આ રીતની બુરું ખાંડ તૈયાર થઈ જશે. તો આ રીતે આરામથી બુરું ખાંડ તમે ઘરે બનાવી શકો છો અને આનો ટેસ્ટ પણ અલગ હોય છે. અહીં તમે જોઈ શકો છો એક એક દાણો છૂટો પડી ગયો છે. હવે આ મિશ્રણને છે ને ઠંડુ પાડવું જરૂરી છે. ઠંડુ પાડ્યા પછી આપણે એને મિક્સર જારની અંદર ટ્રાન્સફર કરી લઈશું અને એનો એકદમ પાવડર તૈયાર કરી લઈશું અને એને આપણે ચાળીને ઉપયોગમાં લેશું, જેથી લોટમાં આરામથી ભળી જઈ શકે અને મોટા પાર્ટિકલ્સ એના આવે નહીં. તો અહીં તમે જોઈ શકો છો કે હવે એકદમ મિશ્રણ ડ્રાય થઈ ગયું છે અને બધી જગ્યાએથી મોઇશ્ચર ઉડી ગયું છે. હજી આ મિશ્રણ ઠંડુ થશે એટલે વધારે ડ્રાય થઈ જશે અને એકદમ કોરો પાવડર તૈયાર થઈ જશે. તો આ સ્ટેજ સુધી આપણે એને પકવીશું.
આ મિશ્રણ તૈયાર છે. ઠંડુ થયા પછી મિક્સર જારની અંદર આપણે એને પીસી લીધું છે અને આ રીતનો આપણો પાવડર તૈયાર થશે, જેને ઝીણા સ્ટ્રેનરની મદદથી આપણે ચાળી લેવાનું છે, કારણ કે બુરુખાંડના પાર્ટિકલ્સ છે ને કઠણ હોય છે, તો આવી રીતે ચાળવું જરૂરી છે, જેથી મોટા કોઈ પણ ચંક્સ રહી ગયા હોય તો એને આપણે ફરી પાછું પીસીને ઉપયોગમાં લઈ શકીએ છીએ. તો આ રીતના આપણું બુરુખાંડ તૈયાર છે અને તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો, તમે પહેલેથી બનાવીને પણ રાખી શકો છો. હવે આ બુરુખાંડને આપણે સાઈડમાં મૂકી દઈશું. લોટને શેકવા માટે જો લોખંડની કઢાઈ હોય તો એનો ઉપયોગ કરજો, કારણ કે એનાથી અસલ ટેસ્ટ મળે છે. ગેસની હાઈ ફ્લેમ ઉપર કઢાઈને ગરમ કરી લીધી છે અને આની અંદર આપણે ત્રણસો એમએલ જેટલું ઘી લીધું છે. અહીં મેં ગાયના ઘીનો ઉપયોગ કર્યો છે. ચારસો ગ્રામ લોટની સામે આપણે ત્રણસો એમએલ ઘી યુઝ કરીશું. પહેલાંથી જ આપણે વધારે ઘી નહીં ઉમેરી દઈએ, જેથી પાછળથી લાડુ ઢીલા પડી જાય. જો પાછળથી ઘીની જરૂર પડશે તો આપણે ઉમેરી શકીએ છીએ, પણ અગાઉથી આપણે ઘી ઉમેરી દઈશું તો એ વધુ પણ થઈ શકે છે. હવે અહીંયા ઘી ગરમ થઈ ગયું છે. લોટના થોડાક દાણા નાખીને આપણે જોઈ લીધું છે. તો આ સમયે બધો લોટ અંદર ઉમેરી દઈશું અને હવે ગેસની ફ્લેમને આપણે છે ને સ્લો કરી દઈશું ને સ્લો ગેસની ફ્લેમ ઉપર આ લોટને શેકવાનો છે. જો લોટ જરાક પણ કાચો રહી જશે તો લાડુ ખાતી વખતે ચીકણા લાગે છે. તો અહીં ધીમા ગેસની ફ્લેમ ઉપર જ આપણે એને શેકવાનો છે. આ લોટને શેકતા મને કેટલો સમય લાગે છે એ હું તમને ટાઈમરથી પણ બતાવીશ, જેથી તમને ખ્યાલ પડે કે કેટલા સમય તમને પરફેક્ટ ટેક્સચર મળશે, પરફેક્ટ કલર મળશે અને લોટને શેકાતા કેટલો સમય લાગી શકે છે. અત્યારે જોઈ શકો છો લોટે બધું ઘી પી લીધું છે અને અગિયાર ને ચોત્રીસ મિનિટ થઈ છે. હવે આ લોટને આપણે શેકતા જઈશું, કન્ટિન્યુ ચલાવતા રહીશું અને ગેસની ફ્લેમને આપણે ધીમી જ રાખવાની છે, બિલકુલ પણ ઉતાવળ નથી કરવાની. ઉતાવળ કરશો તો તમને પરફેક્ટ રિઝલ્ટ નહીં મળે. હવે દસ મિનિટ પછી આ લોટનું ટેક્સચર જોઈ શકો છો, લોટ થોડોક ફૂલી ગયો છે અને હવે ચલાવતી વખતે થોડોક હલકો લાગી રહ્યો છે, એટલે આરામથી તમે એને ફેરવી શકો છો. તો જેમ જેમ લોટ શેકાતો જશે તેમ તેમ લોટ હલકો થતો જશે અને તમને સ્પેચ્યુલા કે તવીથો ચલાવતી વખતે આસાની રહેશે. બીજી દસ મિનિટ પછી તમે અહીંયા જોઈ શકો છો કે આ રીતનો થોડોક કલર ચેન્જ થઈ ગયો હશે અને સાઈડમાંથી આ રીતનું ઘી છૂટું પડવા માંડશે. તો જ્યારે ચમચાને આવી રીતે તમે કઢાઈમાં થપથપાવશો તો સાઈડમાંથી આ રીતે ઘી છૂટું પડી ગયું હશે અને હવે તમે આરામથી ઇઝી લઈને ચલાવી શકતા હશો. તો અહીં તમે જોઈ શકો છો સેજ બદામી રંગ આવી ગયો છે, પણ હજી પણ આ લોટ થોડો કાચો છે, તો જે આપણે એને શેકીશું. અહીં તમને જેટલા બદામી રંગના લાડુ પસંદ હોય ને એ પ્રમાણે તમારે અહીંયા લોટને શેકવાનો. અહીં તમે જોઈ શકો છો હવે ઘી એકદમ છૂટું પડવા લાગ્યું છે અને આ લોટ આપણો શેકાઈને પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. જ્યારે આવી રીતે તવીથાને થપથપાવશો તો સાઈડમાંથી બધું ઘી છૂટું પડી જશે અને લોટ છે ને આ રીતનો એકદમ હલકો તૈયાર થઈ જશે. તો સમજવાનું કે આ જે ટેક્સચર છે એ પરફેક્ટ છે, એટલે કે લોટ આપણો પ્રોપર શેકાઈ ગયો છે.
તો તો અહીં આ લોટને શેકતા આપણે લગભગ છવ્વીસ મિનિટનો સમય થયો છે. અત્યારે ઘડિયાળમાં બાર વાગી રહ્યા છે, તો છવ્વીસ મિનિટનો સમય લાગશે. છવ્વીસથી ત્રીસ મિનિટ સુધી તમારે લોટને શેકવાનો છે. બધેના ગેસના ચૂલા અલગ અલગ હોય છે, તો મને આ લોટને શેકતા છવ્વીસ મિનિટનો સમય લાગ્યો છે. હવે અહીં આપણે કન્ટિન્યુ ચલાવતા રહીશું, ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. જો એમને એમ આપણે રાખશું ને તો નીચેથી છે ને આ લોટ વધારે શેકાઈ જશે ને લાલ થઈ જશે. તો થોડુંક રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી આપણે એને કન્ટિન્યુ ચલાવતા રહીશું. અહીં તમે જોઈ શકો છો બધું ઘી છૂટું પડી ગયું છે અને હવે આની અંદર જ્યારે તમે બુરું ખાંડ ઉમેરશો તો તમારે ઉપરથી ઘી ઉમેરવાની પણ જરૂર નહીં પડે, આરામથી આની અંદર બાઇન્ડિંગ આવી જશે. અને અહીં તમે જોઈ શકો છો કે પરફેક્ટ બદામી કલર આવ્યો છે. હવે ઘણા લોકોને વધારે રાતા કલર રાતા કલરના લાડુ પસંદ હોય છે, તો તમે વધારે અહીં શેકી શકો છો. અત્યારે તમે જોઈ શકો છો એકદમ કણીદાર ટેક્સચર મળ્યું છે અને લોટ પણ આપણો પ્રોપર શેકાઈ ગયો છે. તો જો અત્યાર સુધી તમને રેસિપી ગમી હોય અથવા રીત ગમી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલે બેલ બટન જરૂરથી દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે અને જે તદ્દન ફ્રી છે. હવે આ મિશ્રણને છે ને આપણે ઠંડુ પાડી લઈશું. તો અહીંયા એકદમ ઠંડુ પાડવું જરૂરી છે. ઠંડુ પાડ્યા પછી તમે જોઈ શકો છો કે ઘી અંદરને અંદર આવી રીતે એબ્ઝોર્બ થતું રહેશે, પણ આ મિશ્રણ ઢીલું હશે. અહીં પહેલાંના ટેક્સચર કરતાં અને અત્યારના ટેક્સચરમાં તમે ફરક જોઈ શકો છો. તો આ મિશ્રણ છે ને હાથેથી અડીએ ત્યારે એકદમ રૂમ ટેમ્પરેચરનું હોવું જોઈએ, એટલું આપણે ઠંડુ પાડી લેવાનું છે. ગરમ હશે તો ખાંડ છે ને પીગળવા લાગશે. તો અહીં એકદમ રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગયું છે અને આ સમયે આની અંદર બુરું ખાંડ નાખી દઈશું અને મિક્સ કરી લઈશું. તો જે લોટમાં ઘીનો ભાગ દેખાઈ રહ્યો છે ને એ ખાંડ બધું શોષી લેશે અને પરિણામ એકદમ પરફેક્ટ ટેક્સચર મળશે. હવે જો બધી જગ્યાએ લોટનું ટેક્સચર અલગ અલગ હોય છે, ક્વોલિટી અલગ અલગ હોય છે. તો જો આ સમયે તમને એમ લાગે કે તમારા લાડુ વળતા નથી તો તમે ઉપરથી ઘી ગરમ કરી અને ઠંડુ કરીને નાખવાનું છે. ગરમ ગરમ ઘી આપણે એડ નહીં કરીએ એ વાતનું ધ્યાન રાખજો, નહીંતર લાડુ છે થોડાક ઢીલા વળી જશે. હવે એકવાર સારી રીતે મિક્સ કરી લીધા બાદ આનામાં આનો ફ્લેવર ઇન્હેન્સ કરવા માટે આપણે આની અંદર એક ટીસ્પૂન જેટલો એલચીનો પાવડર નાખીશું, જેના થકી લાડુનો ટેસ્ટ પણ વધશે, સુગંધ પણ સરસ આવશે અને સ્વાદિષ્ટ લાડુ આપણા તૈયાર થશે. તો એક ટીસ્પૂન જેટલો એલચીનો પાવડર નાખીશું. બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું અને હવે હાથેથી આવી રીતે મિક્સ કરવાનું છે, ચોળવાનું છે, જેથી ખાંડ છે ને એ લોટમાં સારી રીતે ભળી જાય અને એલચીનો પાવડર પણ ભળી જાય. હવે અહીંયા તમે જોઈ શકો છો આવી રીતે મુઠ્ઠી વાળતા લાડુ આપણા વળી રહ્યા છે, એટલે કે જે ઘીનું માપ આપણે લીધું છે એ પરફેક્ટ છે. તો બસ હવે આના અંદર આપણે વધારે નહીં લઈએ અને આ રીતના આપણા લાડુડી તૈયાર કરી લઈશું. તો આવી રીતે મેં અહીંયા બધા જ લાડુડીને વાળી લીધા છે. લાડુડી બની ગયા પછી ભગવાનને ભોગ અચૂકથી ધરાવજો, જેથી એની અંદર એ મીઠાશ આવી જાય. કારણ કે આપણે જોયું છે કે જ્યારે આપણે ભગવાનને ભોગ ધરાવીએ તો એનામાં એક અલગ જ સ્વાદ હોય છે, અલગ જ મીઠાશ હોય છે. તો પહેલાં કંઈ પણ બનાવો તો ભગવાનને અચૂકથી ધરાવજો. તો આ રીતે આપણી બધી લાડુડી તૈયાર થઈ ગઈ છે. આજની રેસીપી કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતો અને તમે મારો વિડીયો કયા દેશ, કયા ગામ, કયા શહેરમાંથી જોવો છો એ પણ જરૂરથી જણાવજો. હું ફરી મળીશ આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.